અમદાવાદ શહેરના નગરજનો હવે રજડતી ગાયોની સમસ્યાથી થઈ ગયા છે હેરાન પરેશાન. થોડાક દિવસ પહેલા ખાતરજ ગામમાં પણ એક મહિલા પર બે ગાયોએ હુમલો કરાતા મહિલા અતિશય ઈજાગ્રસ્ત થઈ હતી. ત્યારે મહેમદાવાદ શહેરમાં આપ દ્રશ્યમાં જોઈ શકો તે લુહારવાડા વિસ્તાર પાસે ઢાંકણીવાડનો રહેવાસી જે જીએસપીસી ગેસ લાઇનની કંપનીમાં ફરજ બજાવે છે, તો ઓફિસમાંથી પોતાનું ટુ વ્હીલર લઈને કોઈ કામ અર્થે નીકળ્યો ત્યારે લુહારવાડ વિસ્તાર પાસે અચાનક જ ગાયોનું ઝુંડ દોડીને આવતા આ યુવકને અડફેટે લીધો હતો. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તે પડેલ ગાડીને પણ ગાયોએ ગોબા પાડ્યા હતા. આમ ગાડીને પણ નુકસાન કર્યું હતું અને યુવકને પણ માથાના ભાગે, નાકના ભાગે તેમજ શરીરમાં અનેક ઈજાઓ થતાં આ યુવકને સ્થાનિકો દ્વારા મહેમદાવાદ શહેરમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડાયો હતો. ત્યાંથી વધુ સારવાર અર્થે એકસો આઠ મારફતે નડિયાદની ખાનગી હોસ્પિટલમાં આ યુવકને ખસેડાયો હતો. ત્યારે બીજા બનાવમાં નવજીવન સોસાયટી પાસે એક મહિલાને પણ ગાયોએ અડફેટે લીધી હતી. ત્યારે આ યુવકની હાલત આજે સ્થાનિકોના જણાવ્યા મુજબ ખાનગી હોસ્પિટલ નડિયાદ ખાતે એડમિટ હોય અને તેનું નાકનું ઓપરેશન કરવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. આમ વારંવાર ગાયોના હુમલાને લઈને, આ રઝળતી ગાયોની સમસ્યાને લઈને સ્થાનિકો દ્વારા રબારીઓને જણાવતા રબારીઓએ મહાજહેમતે બે ગાયો જેણે ધમાલ મચાવી હતી તેને વેરાઈ માતા પાસે દોરડે બાંધવામાં આવી હતી. આમ રઝળતી ગાયોની સમસ્યાને લઈને નગરજનો અને સ્થાનિકોની માંગ ઉઠી છે કે તંત્ર દ્વારા આ રજડતી ગાયોને લઈને કોઈક કડક પગલાં લેવા જોઈએ અને આ ગાયોને ટેગ મારવા જોઈએ, જેથી ખબર પડે કે રજડતી ગાયો કોઈ રબારીની છે કે નહીં. ત્યારે હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ રજડતી ગાયોની સમસ્યાને લઈને સત્વરે કોઈ પગલાં લેવામાં આવે છે કે કેમ, રજડતી ગાયોને પાંજરે પૂરવામાં આવે છે કે કેમ, અને આ રજડતી ગાયોના જે કોઈ લોકો જવાબદાર હોય તેની સામે કોઈ કડક કાર્યવાહી કરીને પગલાં લેવામાં આવે છે કે કેમ, દંડનીય કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ, એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ. શું પરિચય છે આપનો?
મારું નામ સલીમ છે.
ક્યાં રહો છો?
ઢાંકણીવાડમાં રહું છું.
આ સરકારી હોસ્પિટલમાં સીએસસી સેન્ટર ખાતે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે, શું ઘટના ઘટી છે, શું કહેવા માંગો છો?
અમારા ફળિયામાં રહેતો છોકરો સાહિલ સાદિક સાદિક જે છે એ જીએસપીસીમાં કામ કરે છે, જે ત્યાંથી નીકળતા એને ગાયોને દોડતી આવી અને એને અડફેટમાં લઈ લીધો છે, તો જેને એના નાકમાં અને માથામાં ઈજા થઈ છે, તો ત્યાંના લોકલના લોકોએ અહીંયા સરકારી દવાખાનામાં લઈને આવ્યા છે.
એટલે આજે તમારા સાહિલ નામનો છોકરો છે, ઢાંકણી સાદિક નામનો છોકરો છે, એ ઢાંકણીવાડનો રહેવાસી અને જીએસપીસીમાં નોકરી કરે છે અને જીએસપીસીમાંથી કોઈ કામ અર્થે નીકળતા અચાનક જ ગાયો દોડીને આવતા તેને અડફેટે લેતા એને ગંભીર ઈજાઓ થઈ છે. સ્થાનિકો ત્યાંના લોકો દ્વારા તેને સારવાર અર્થે અત્યારે સીએસસી સેન્ટર ખાતે લાવવામાં આવ્યા હતા, પણ ડૉક્ટરના કહેવા મુજબ વધુ સારવાર માટે એકસો આઠની અંદર તેઓને નડિયાદ લઈ જવામાં આવે છે.
બરાબર.
દવાખાનામાં લઈ જવા.
તો આ ગાયોને લઈને વારંવાર આવા અણબનાવો બને છે, લોકોના જીવ જોખમાય છે, તંત્ર જોડે શું માગણી છે તમારી?
બસ એ જ કે જે આના પહેલાં બી ખાતરેજ ગામની અંદર બી આવો કિસ્સો થયેલો છે, આ બીજી વાર થયું છે અને હજુ બી ઘણી વખત આ ખુલ્લી ગાયો ફરે છે. તો બસ એ જ કે આનું કંઈ એ લાવે કે જેથી કરીને બીજા કોઈ જોખમ, જાનનો જોખમ ના થાય અને કોઈને ઈજા ના થાય.
તમારા કહેવા મુજબ ખાતરેજ ગામની અંદર પણ મહિલા ઉપર જે બે ગાયો હુમલો કર્યો હતો, જેને લઈને એને પણ ગંભીર ઇજાઓ થઈ હતી અને સારવાર હેઠળ એ પણ અત્યારે હોસ્પિટલાઇઝ છે અને હાલ પણ આ બનાવ બન્યો છે અને આવા અનેક બનાવો બને છે વારંવાર. એટલે તંત્ર દ્વારા રઝળતી ગાયોની સમસ્યાને લઈને કોઈ એવી કડક કાર્યવાહી કરવી જોઈએ જેથી કરીને આ રઝળતી ગાયોને પાંજરે પૂરવી જોઈએ. જે આ ગાયોને રઝળતી મૂકે છે તેઓની સામે પણ કોઈ કાર્યવાહી કરવી જોઈએ જેથી કરીને આવા કોઈના જીવ જોખમાય નહીં. બરાબર ને?
બરાબર.
શું નામ છે તમારું?
મારું નામ ભાવેશ.
આ મહેમદાવાદ શહેરમાં રઝળતી ગાયોની સમસ્યા છે. આજે અહીં આગળ લુહારવાડા આગળ પણ એક જણને અડફેટે લીધા, આ નવજીવન આગળ પણ એક ગાય અડફેટે લીધા. નો ડાઉટ તમને એની જાણ થઈ, લોકોએ તમને એની કમ્પ્લેન કરી, એટલે તંત્ર દ્વારા જાણ કરી હોય કે લોકો દ્વારા જાણ કરી, તમે બે ગાયોને ઝડપી પાડી છે. આ બે ગાયો અતિશય ધમાલ મચાઈ છે, બરાબર? તો વારંવાર આ રઝળતી ગાયોને લઈને મહેમદાવાદ શહેરમાં વારંવાર સમસ્યા થાય છે, શું કહેવા માગો છો?
એટલે આ બહારના ગાય વાઈને ઉતારી જાય છે. આ બે ગાયો રખડતી છે.
હમ
હવે અત્યારમાં બે ત્રણ જણને પાડી દીધા. આ નામ આવે છે અમે અમદાવાદના રબારીઓનું.
હમ હમ બરાબર.
એટલે અમે આ ગાયો લાવીને બાંધી દીધી છે. આ કડી બડી બધું જ છે ગાયોનું.
તો તમારે તંત્ર જોડે શું માગણી છે? હા,
સહાય આપો તો બધો ભરીને આગળ મૂકી આવીએ,
તો અમે અમદાવાદમાં જેટલી નવી ગાયો આવી છે રખડતી એ બધી ભરાઈ નગરપાલિકા કહે તો અમે ઉતારી દઈએ.
ભરાઈ દઈએ અને બધી મૂકી આવીએ જઈને આખી.
એટલે તમારું કહેવું એવું છે કે નગરપાલિકા જો તમને છુટ્ટી આપે તો આ જે બહારના લોકો આવીને ગાયો છૂટી રઝળતી મૂકી જાય છે, નામ તમારા રબારીઓનું આવે છે, એની જગ્યાએ તમે બધી ગાયોને ઝડપીને પાંજરાપોળમાં કે ગમે તે ક્યાં તમે મૂકી આવો.
હા, બરાબર. બસ, અમારા અમદાવાદના રબારીનો ફૂલ સપોર્ટ.
બરાબર.
Full support.
અને અને બીજું બી એક એવી તમારી પેલી સૂઝબૂછ છે ને એક પેલી સૂચન છે કે ગાયોને ટેગ મારવામાં આવે કાન પર, બરાબર, નંબરવાળા બિલ્લા મારવામાં આવે તોય ખબર પડી જાય કે આ ગાયો કોની છે, કે અહીંના રબારીની છે કે બહારની છે એમ.
હા,
આ ગાયને કાળી મારેલી છે, બરાબર.
આ ગાયના કડી છે જ તે, તો જ ખબર પડી જશે.
હવે કોની ગાય છે, શું છે, કઈથી આવી, એ બધી ખબર પડી જશે.
ઉતારી જ જાય છે, રાત્રિના સમયે ઉતારી જ જાય છે.